સૌને જય શ્રી કૃષ્ણ. શ્રેણી 2, દ્રૌપદીના ચીરહરણ. શ્રેણી 1માં આપણે જુગારની રમતની વાત કરી ગયા. હવે જોઈએ શ્રી સચ્ચિદાનંદજી લિખિત મહાભારત સારના પ્રસંગમાંથી દ્રૌપદીના ચીરહરણ. એમની ભાષા શૈલી અને હું મારો પૂરો પ્રયત્ન કરીશ સરળ રીતે અભિવ્યક્ત કરવા માટે. સંસ્કૃતિનો મૂલાધાર સ્ત્રી છે. સ્ત્રીના માન સન્માન અને વ્યવહાર ઉપરથી સંસ્કૃતિ માપી શકાય છે. સંસ્કારથી સંસ્કૃતિ બનતી હોય છે અને સંસ્કારો માતા આધારિત હોય છે. સંસ્કૃતિથી જીવન મૂલ્યો બંધાતા હોય છે અને જીવન મૂલ્યોનો મૂલાધાર પણ સ્ત્રી જ હોય છે. બધા દુરાચારોમાં સ્ત્રી સંબંધી દુરાચાર સૌથી વધુ ભયંકર હોય છે. જ્યાં સ્ત્રી સુરક્ષિત ન હોય ત્યાં ધર્મ હોય જ નહીં. ધર્મ ન હોય ત્યાં પાપ હોય અને જ્યાં પાપ હોય ત્યાં રાજા અને પ્રજા બંનેનું પતન હોય. પતન સુખદાયી ન હોય. રજસ્વલા સ્થિતિમાં એક જ વસ્ત્ર પહેરીને બેઠેલી દ્રૌપદીને ઘસીટતો ઘસીટતો દુશાસન સભા વચ્ચે લઈ આવ્યો. સભામાં ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, ધૃતરાષ્ટ્ર વગેરે મહાનુભાવો બેઠા છે. સાથે હરી ચૂકેલા અને ગુલામ થયેલા પાંડવો પણ નીચું માથું કરીને બેઠા છે. આખી સભા સ્તબ્ધ છે. દુર્યોધને જ્યારે અટ્ટહાસ્ય કરીને દ્રૌપદીને કહ્યું કે તારા પતિ જુગારમાં હારી ગયા છે અને તને પણ જુગારમાં હારી ચૂક્યા છે, હવે તું અમારી દાસી છે, અમે જેમ કહીએ તેમ તારે કરવાનું છે, ત્યારે દ્રૌપદી પર વજ્રઘાત થયો. આ શું થયું? યુધિષ્ઠિર માથું ઉંચકી ઊંચું કરી નહોતા શકતા. ભીમની આંખો લાલ હતી, પણ તે લાચાર હતો. કુળવાન સ્ત્રીઓને કદી પણ દુષ્ટ અને હલકા ચારિત્રવાળા ગુંડાઓની સાથે જીભાચોડી કરવી ન જ જોઈએ. તેઓ ગમે તેટલા નીચા ઉતરી શકે છે. સ્ત્રીનું સર્વસ્વ તેની ઇજ્જત છે અને ગુંડાઓને ઇજ્જત ઉપર હાથ નાખતા વાર થતી નથી. ઇજ્જત લૂંટાઈ ગયા પછી સ્ત્રી કોડીની થઈ જતી હોય છે. એટલે બને ત્યાં સુધી દુષ્ટ પ્રકૃતિના હલકા માણસો સાથે વાણીવિલાસ કરવો ન જોઈએ. દ્રૌપદી થરથર કાંપી રહી છે. તેણે ભીષ્મ વગેરેને પ્રાર્થના કરી કે મને છોડાવો, પણ બધા ચૂપ રહ્યા. નીચું માથું કરીને ભીષ્મ એટલું જ બોલ્યા, મેં દુર્યોધનનું અન્ન ખાધું છે, હું શું કરું?
ભીષ્મ શસ્ત્રશૂર છે તો છે, પણ વાકસૂર નથી. તેઓ મહાન યોદ્ધા તો છે, પણ સમય આવ્યે સત્ય બોલી શકતા નથી. શસ્ત્રશૂર કરતાં વાકસૂર ઘણો મહાન કહેવાય. આ વખતે જો ભીષ્મ, દ્રોણ વગેરે ઊભા થઈ ગયા હોત અને દુર્યોધનને પડકાર આપ્યો હોત, લે તારું રાજીનામું, હું દેશ છોડીને જાઉં છું, એટલું કહ્યું હોત તો કદાચ દ્રૌપદીનાં ચીરહરણ ન થયા હોય. ખરા સમયે મૂલ્ય આધારિત રાજીનામું આપી દેવું એ પણ મોટી મર્દાનગીની કહેવાય. આવી મર્દાનગીની વિનાના મંત્રીઓ કે અમલદારો ટાબાટો પાડનારા, એટલે કે તાળીઓ પાડનારા હિજડા જ કહેવાય. દ્રૌપદીએ યુધિષ્ઠિરને પ્રશ્નો પૂછ્યા, હું તમારી અર્ધાંગિની છું, કોઈ ચીજ વસ્તુ નથી. મને જુગારમાં દાવ ઉપર મૂકવાનો તમને શું અધિકાર છે? યુધિષ્ઠિર ચૂપ રહ્યા. કૌરવોમાંથી એકમાત્ર વિકર્ણે વિરોધ કર્યો. આ પાપ થઈ રહ્યું છે, આ અન્યાય થઈ રહ્યો છે. હારેલા યુધિષ્ઠિરને દ્રૌપદીનો દાવ રમવાનો અધિકાર રહેતો નથી. આખી કૌરવ સભામાં એકમાત્ર વિકર્ણ જ વાકસૂર નીકળ્યો, પણ કર્ણે તેને ચૂપ કરી દીધો. દ્રૌપદીએ કર્ણને દાસીપુત્ર કહીને મત્સ્યવેધ કરતા અટકાવ્યો હતો. ભરી સભામાં તેને ભોઠો પાડ્યો હતો. તે ડંખ હજી તેના મનમાં હતો. સમય સમય ઉપર મારેલા વાકડંખ પ્રસંગ આવ્યે પાકી ઉઠતા હોય છે. ભૂંડા સમયમાં ચારેય તરફના ડંખ દુઃખ દેવા લાગતા હોય છે. એટલે ડાહ્યા પુરુષે કદી પણ ડંખીલી વાણી બોલવી નહીં. વાત આગળ વધી. દુર્યોધને સભા વચ્ચે પોતાની જાંઘ ઉઘાડી કરી અને થપાટ મારી ને દ્રૌપદીને જાંઘ ઉપર બેસવાનો હુકમ કર્યો. પુરુષની જાંઘ ઉપર તો તેની પત્ની કે બાળકો જ બેસે. ઘણીવાર દુષ્ટ લોકો દ્વારા સ્ત્રીની ઇજ્જત લૂંટાતી હોય છે, પણ મોટે ભાગે તો એકાંતમાં લૂંટાતી હોય છે. પણ આમ સભા વચ્ચે પતિઓના દેખતા, પિતા પિતામહોની રૂબરૂ ભાગ્યે જ લૂંટાતી હોય છે. અને બધા વીર મહાવીર હોવા છતાં પણ ચૂપચાપ બેસી રહે તેવું પણ ભાગ્યે જ બનતું હોય છે. પણ એમ થયું. કર્ણને સુરાતન ચડ્યું. તેણે દુશાસનને કહ્યું, પાંડવોના અને દ્રૌપદીના વસ્ત્રો ઉતારી લે. પાંડવોએ કટિવસ્ત્ર સિવાય બધા વસ્ત્રો અને આભૂષણો ઉતાર્યા.
પણ દ્રૌપદી રજસ્વલામાં હોવાથી એક જ સાડી પહેરી હતી, તેથી દુશાસન તે સાડીને ખેંચવા લાગ્યો. બધી મર્યાદાઓની હદ આવી ગઈ. હવે દ્રૌપદીને શ્રી કૃષ્ણ યાદ આવ્યા. વિપત્તિમાં જે યાદ આવે તે વીર કહેવાય. કૃષ્ણ કૃષ્ણ, દોડો દોડો, તમારી બહેનની ઇજ્જત લૂંટાય છે, દ્વારિકાથી જલ્દી આવો, એવા પોકાર તે પાડવા માંડી. દ્રૌપદીનો આંતરસ્વર શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યો. તરત જ હજાર કામ પડતા મૂકીને કૃષ્ણ ગરુડે ચડીને દોડ્યા. અણીના વખતે જે બધા કામો પડતા મૂકીને હાજર થઈ જાય તે સ્વજન કહેવાય. બહાના કરીને ખસી જાય તે ફટક્યા મોતી કહેવાય. શ્રી કૃષ્ણે ભરી સભામાં ગુપ્ત રીતે આવીને દ્રૌપદીને એટલી બધી સાડીઓ પૂરી પાડી કે ખેંચતા ખેંચતા દુશાસનના હાથ થાકી ગયા, હાહાકાર થઈ ગયો. વિદુર અને ગાંધારી વચ્ચે પડ્યા. તેમણે ધૃતરાષ્ટ્રને સમજાવ્યું કે આ મહાન અનર્થ થઈ રહ્યો છે, બંધ કરાવો. ધૃતરાષ્ટ્રે દુશાસનને રોક્યો અને રોતી દ્રૌપદીને વરદાન માંગવા કહ્યું. દ્રૌપદીએ પોતાના પતિ યુધિષ્ઠિર વગેરેને દાસત્વમાંથી મુક્તિ આપવા વરદાન માંગ્યું. ધૃતરાષ્ટ્રના વરદાનથી પાંડવો અને દ્રૌપદી મુક્ત થયા અને ઇન્દ્રપ્રસ્થ જવા વિદાય થયા. પણ દુર્યોધન અને શકુનીને આ વાત ગમી નહીં. તેમણે ફરી પાછા સમજાવી ફોસલાવીને પાછા બોલાવ્યા અને ફરી પાછા જુગાર રમવા બેસાડ્યા. દુર્યોધનને ડર હતો કે પાંડવો બદલો લેશે, તેથી તેઓ બદલો જ ન લઈ શકે તેવા તેમને કરી નાખવા જોઈએ. છંછેડાયેલા પાંડવો બદલો લેશે, તેથી તેમને બદલો ન લઈ શકે તેવા કરી નાખવા એમ શકુનીએ પણ કહ્યું. પાંડવોને ફરીથી હસ્તિનાપુર બોલાવ્યા અને ફરીથી જુગાર રમવા બેઠા. એકવાર આટલો બધો કડવો અનુભવ થવા છતાં યુધિષ્ઠિરે કશો બોધપાઠ ન લીધો. ઠોકરો ખાવાનો બોધપાઠ જેઓ નથી લેતા તેમને ઠોકરો ધૂળ ચાટતા કરી દેતી હોય છે. જીવનમાં ઠોકરોથી મોટો કોઈ ગુરુ નથી અને કોઈ મહાપુરુષનું જીવન ઠોકરો વિનાનું હોતું નથી. ઠોકરો ખાવી એ દોષ નથી, પણ ઠોકરોમાંથી બોધપાઠ ન લેવો તે દોષ છે. આ વખતે જે હારે તેને રાજપાટ છોડીને 12 વર્ષ સુધી વનમાં જવાની શરત હતી. 13મું વર્ષ ગુપ્તવાસમાં ગાળવાનું હતું અને જો પકડાઈ જાય તો ફરી પાછો 12 વર્ષનો વનવાસ ભોગવવાનો હતો. શકુનીએ છળકપટથી પાસા ફેંક્યા અને પાંડવો હારી ગયા.
ફરી ગજબ થઈ ગયો. દુશાસન તો હર્ષગેલો થઈ નાચવા લાગ્યો. તે તેના જન્મજાત શત્રુ ભીમને ચીડાવવા માંગતો હતો. ખરેખર ભીમ ચીડાઈ ગયો. તેણે તેનું કાળજું ચીરીને લોહી લેવાની પ્રતિજ્ઞા કરી. હારેલા શત્રુનું પણ સ્વમાન સાચવવું જ જોઈએ. તેને હદ બહાર અપમાનિત કરનારો વિજયી રાજા પણ પોતાના ભવિષ્યને કાંટાવાળું બનાવી મૂકતો હોય છે. પાંચ પાંડવો અને દ્રૌપદી વલ્કલ પહેરીને વન જવા તૈયાર થયા. વિદુરની સલાહથી કુંતી વનમાં ન ગઈ. વિદુરને ત્યાં જ રહી ગઈ. બધાને વન મોકલતા સૌનું હૃદય ફાટી જતું હતું. નગરજનો બધા કલ્પાંત કરવા લાગ્યા. ધૃતરાષ્ટ્રને પણ પશ્ચાતાપ થવા લાગ્યો. થતાં બધું થઈ ગયું, પણ હવે તેને કાળી છાપ સૌના ઉપર પડી ગઈ. તેવામાં નારદ આવ્યા અને કહ્યું કે 14મા વર્ષે પાંડવો પાછા આવશે અને તમારા કુળનો નાશ કરશે. આટલું બોલીને તેઓ ચાલતા થયા. ધૃતરાષ્ટ્રે વિદુરોને પાંડવોની પાછળ મોકલ્યા અને સમજાવીને પાછા લઈ આવવા આગ્રહ કર્યો. વિદુર ગયા, પણ પાંડવો પાછા ન આવ્યા. તેઓ જાણતા હતા કે ધૃતરાષ્ટ્રે દેખાવ પૂરતું જ આવું કહેવડાવ્યું છે. ખરેખર તો ધૃતરાષ્ટ્રની મંજૂરીથી જ દુર્યોધને જુગાર રમ્યો હતો. દ્રૌપદી સહિત પાંડવો વનમાં જતા લોકો જોઈ રહ્યા. શીઘ્ર દરિદ્રતા આપનારો જુગાર જેવું બીજું કોઈ તત્વ નથી. સૌને જય શ્રી કૃષ્ણ. આવતીકાલની જન્માષ્ટમીની સૌને શુભકામનાઓ. હવે શ્રેણી 3 વધુ આવતા અંકે.